તો હેલો ગાઈસ, તો કેમ છો? તો બધા મજામાં? તો મજામાં જ હશે. તમારા એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો અત્યારે આપણે આજે ઘરે જ છે કે આજ શનિવાર છે, એટલે જો અત્યારે આપણે રસોઈ બનાવવાની છે. મગ બાફા મૂકી દીધા છે, મગ બફાઈ જાય એટલે ત્યાં સુધીમાં આપણે ટમેટા, ડુંગળી ને મોળી નાખીએ મસ્ત મજાની, મૂકી દઈએ મસ્ત મજાનું શાક. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે ડુંગળી પણ મોળાઈ ગઈ છે ને ટમેટા પણ મોળાઈ ગયા છે ને મગ પણ બફાઈ ગયા છે, બધું કટિંગ થઈ ગયું છે. અને આમાં બધો મસાલો છે, લસણ ને એવું બધું, ના ધાણા છે, મગ ને ડુંગળી ને ટમેટા બધું મોળાઈ ગયું છે. ને હવે આપણે મૂકવાનું છે શાક. તો વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, જો મગનું શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે, રોટલા પણ બની ગયા છે ને છાશ પણ છે. ચાલો બધા જમવા મિત્રો, આપણે પણ જમી લઈએ, કેમ કે સાડા બાર વાગી ગયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે જમી પણ લીધા છે ને હવે આપણે કામ છે વાસણ ઉટકવાના. તો પહેલાં થોડાક વાસણ છે એ વાસણ ઉટકી નાખીએ. તો એટલા વાસણ છે, વાસણ ઉટકી નાખીએ ફટાફટ, એટલે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો આપણે વાસણ પણ ઉટકાઈ ગયા છે મસ્ત મજાના. તો અત્યારે આપણે જઈએ છીએ અમે ફરીથી આવી ગયા છે આપણે હરેશ મામા, એ રમતા હશે અત્યારે પબજી. તો ચાલો આપણે ત્યાં પહેલાં જઈએ આપણે. જો એ પબજી રમેશ ને, તો એ પબજી રમેશ, કોઈને પણ રમવું હોય તો એ જરૂર આવજો. જો એમ બીપી કર્યા છે એ ને આપણે દેવસીભાઈની સેવા છે મસ્ત મજાની. ને આપણે તો અહીંયા પવન સરખી પણ નખાઈ ગઈ છે ને લાઇટની કોઈ માથાકૂટ જ નથી. લાઇટ અમારે ચોવીસ કલાક જ રહી, કોઈ દિવસ ઝટકો જ ન મારે લાઇટ અહીંયા. ને એટલી સેવાર તો અહીંયા ઉપાડી નાખી હતી દેશીભાઈએ, કેમ કે હમણાં ખીહર હતી કે નહીં ઉત્તરાયણ, એમાં અહીંયા ગોંદરે નાખી હતી એટલી સેવાર. જો એટલે આપણે પણ રમવાનું છે એક ગેમ, આપણે પણ રમી લઈએ મસ્ત મજાની. હવે અમારે જવાનું છે ગોપાલભાઈનું લાકડા ભરવા. આવી ગઈ ગાડી, બળદ ગાડી લઈને જવાનું છે હવે. પણ એ આ ગોપાલભાઈ ના વધિયાના છે ને, આપણે તો આવું કઈ ન આવડે. તો અરે એક બાંગો ને કાહો હાલે. આ પાણીમાં પાણીમાં સહરે નહીં. આ અમારા ગામનો ચકલો શોખ છે, ગરબી શોખ.
ઓલો છે ચેતન.
અમારા ગામનો ચેતન ડીજે વગાડે હો ને. આ તમને અમારા ગામની શેર કરાવીએ બળદ ગાડી લઈને.
લાજે ભેળવેલા હા ભલે.
આ વાળ એટલે વાળવા નથી આ ધ્યાન રાખજે ને તું કાક
ધીમા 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 મારતો ધીમા ગોતો આવી જાય, ખબર પડી ગઈ.
ગોતા સાઈડમાં રે, આ ભડકે આમ જો પેલા. હે
તોય તારાથી ભટકે.
જા બે લાકડા છે એમાં અમને એ બોલાવ્યા અહીંયા. એકલો આ ગોતો ઉપાડી નાખી દે. ગોતા નો નાખી દીધું એકલો લાકડું ઉપાડીને. મારે સંજય કાકાનું મકાન છે. સંજય કાકા તો સુરત ગયા, આ એના મકાન છે. ના જૂના મકાન છે આ ગોપાલલાલ.
જો આમાં સીતાફળી છે, પણ એક સીતાફળ તો આવ્યા જ નથી હો ને. ને હરી મામાએ તો ઉપાડી લીધું એક લાકડું મોટું બધું જોવની. જો ગોપાલભાઈના લાકડા ભરાઈ ગયા ને ગોપાલભાઈ જો બાંધે છે. એક ગાડી લાકડા થઈ ગયા હતા, બે લાકડા ને એક ગાડી લાકડા કે કાંઈથી ક્યાં હતા અમને નથી ખબર. મને ક્યાંય વયસમાં છે કે હાલો કે એ હોતે હારવાના છે. ને આ આપણે કોણ છે? ધ્રુવી છે કે તને શું છે? હે, આ આપણે સંજય કાકાની છોકરી છે રીધિ, રખડેલ, ભણવા નથી જતી. જો તો સંજય કાકા, તમે બ્લોગ જોવ ને તો કહેજો જરા કાને. જો હિતાઈ ગઈ, એ આમાં છે આગળ.
ઊભો રહે, ઊભો રહે, આગળ વહી જાઉં. જોઈ તો પેટ ગયું, પેટ ગયું, પેટ ગયું. ઊભો રહે, ઊભો રહે. બસ કેવી લે. હા, પાંડો છે.
હા, જાજે, વાંધો નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે લાકડા ભરીને ઘરે આવી ગયા છે અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક ને ફોલો કરવાનું નહીં ભૂલતા. જય માતાજી, જય દ્વારકાધીશ.